લે, આ કોણ છે? રમેશ?
હો.
કેવું છે?
એટલે આમ ફરવા જવું હે.
તો મને તો લઈ જા અંગાત, હું એ કંટાળ્યો.
ના ના, હેડ ને તો તું એમાં જો એક ના બધા બે.
તાન ના, શું હમણાં હાથમાં?
એટલે તેજસિંહ શું લઈ જાય હો? એટલે તેજસિંહ,
બોલા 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 બોલા.
હા, બોલો બોલો.
એટલે તમારા હાથમાં શું હે?
કોઠો છે.
એક તો આપો.
કોઠું એકે ના મળે. જો ને મારા બેટા ટગર ટગર જોઈ રહ્યા હે.
એટલે ચખાડો તો ખાલી
આમ દેખાડો તો ખરા, એક તો દેખાડો.
અરે યાર, એકે નહીં.
એક એક ખાલી
અલ્યા, એક ના મળે તો કોઈ દાડો ખાધો છે?
આ તો એક જાતની ઉબેટ છે.
જવા દે ને, આ તો હું ખવડાવશે.
હા,
જવા દે, હેડો હેડો
ઉપડો ઉપડો.
આટલી ઉંમરમાં જીવ તો જો ચેવો છે, એક નંબરની ઉબેટ.
હેડો હેડો, આ તો હું ખવડાવો.
માર વાત હોભળો, 12 વાગે એટલે રે ઘેર ખાવા જ્યા.
હા, તો આપણો પ્રોગ્રામ કરીશું,
હવે આપણે પ્રોગ્રામ કરીએ, જેટલો કોઠો હોય ને તોરી ઘેર ભેગો.
પેલી ભરીને ઘેર
હવ બરાબર. અરે તું કેટલા વાગે આવીશ?
12 વાગે આવી જાય હું.
12 વાગે ને? હા તો તમે 12 વાગે આવી જાઓ, બરાબર? હા તો તમે જાઓ, હું આવું. રમેશ જ્યો, કોણ જ્યો? આપણે હેડો એકલા એકલા ખાઈ આવીએ કોઠો જઈને. કોઠો હારું કાઠું કોમ છે. રમેશ જ્યો ઘેર, મને એકલા નામાં કોઠો મળતોય નહીં. હારું ચો જ્યો? આજ તો કોઠો ખાવો એટલે ખાવો. તેજસિંહ આવે અને રમેશ આવે એના પહેલા મારે ઘેર પોકવું તો પડશે જ કોઠો લઈને, નકર મેળ આવશે નહીં. પેલું બે ઉબેટો આવે એના પહેલા મને ઘેર જ જવા દે. આ કોઠો છે ને, હવે ના હોય તો હવે ભૂઈ નાખવા દે. હા, હવે ઉતરીને હવે સીધો ઘેર ભેગો જ તો પેલું બે ઉબેટો આવે પેલા તો ઘેર જવા દે મને તો. આ ઓ બાપા, કેરો ભાગી જઈ, દુખાવો બહુ થાય. ઓ બાપા.
મારો હારો કન્યો મને કઈ ગયો તો કે 12 વાગે જેવું વાત, હું 12 વાગે મેં પહેલો થોડો જવા દે એટલે મને કોઠો ખાવા મળે. અલ્યા તારી, આ તો મારા પેલા કોઠો ખાવા આવેલો હો, પડી રહેલો હાથ ભાગ્યા લાગા જેવો નાખ્યા દે જેના છેટો ઢહડીને નાખ્યો, ઢહળી નાખ્યો હારન.
મને અરે આ કન્યાનો કોઠો થઈ પડ્યો, મને લઈ જવા દે કોઠો આજ તો. કોઠો તો બે ચાર લઈ લઉં, હું એ ખાયો. હા હા,
ઓ બાપા,
કના મજામાં ના? મારા પેલા ખાવા ગયો તો તું તો.
ઓ બાપા રે,
હા, બરાબર નો ઠેકો ભાગ્યો હો.
કોઠો ખાધો, ઓઠો થયો.
હા.
રોટલા બોટલા ખાઈ રહ્યો, હવે ચા પાણી કરી રહ્યો, ખેતરમાં જવા દે. કોઠો બોઠો હવે જોઉં હું. હા હા, અલ્યા મારો બેટા કોઠો તોડે તાજો તાજો. આ હા હા હા, અલ્યા ઉપર તો કોઈ નહીં રાખ્યું. હા મારા બેટા, ઓહો હો, બહુ તોડ્યો છે. અને આ પાટો સાનો થઈ રહ્યો છે. આ તો ધોકાટું હોય બરાબર ના પાટે પાટે જવું. એટલે રમેશ, આ ભાઈ જમ પડ્યા હે
હો, આ ભાઈ ખાલી એમની જોડે હું બેસી રહ્યો હું.
અને હાથમાં શું છે?
કોઠો
લઈ લઈ
આ કન્યા આલો તો પડેલો લીધો,
ચડ્યો તો છે ઉપર.
કોઈ ચડ્યું નહીં. હું તો અહીં બેસી રહ્યો હું.
અને તમે એમ કહો છો કે આરામ કરે છે, આ તો ઓ થાય છે.
આરામ કરું છું.
બેઠો થા તો ખબર પડે મને.
ના, અરે ના,
બેઠો થા. અરે ભાઈ, આ કોઠાવાળા રમેશ કરજો ઉભો, હું જોઉં
આરામ થાય છે.
ઉભો થાય છે કે નહીં હમણાં?
પરે પરે આરામ થાય.
કેરો ભાઈજી લાગો.
હવે ભાગી ગયો કે ના ભાગી ગયો? લઈને કોણ આવ્યું તું કેમ?
હું તો આવ્યો નહીં ને,
તાણા ચાણા આવ્યો?
મને જ ખબર નહીં ને.
તાર ભાઈબંધ છે ને
મેં તો અહીં આવતો હતો, મને કે તું ચોય બાદ જાય. મેં તું હું ફરવા મારે આવું હોય તે હું મારે
એ
ઓ બાપા,
ઘેર જતો રહ્યો. પછી
બહુ તકલીફ છે આ છોકરાને તો.
તો કોઠો કાઢો લાગે.
ભાગીજી કેડું ભાઈ. ઓવા તું ઉઠાવજો અહીંથી એને દવાખાને.
દવાખાને જવું પડશે તો
આ દવાખાને જવું એટલે કોઠો લાય પેલા. મારો કોઠો એક કોઠું રાખ્યું નહીં એક ચમ.
આરામ કરવા દો, મને અડશો નહીં, મને આરામ થવા દો થોડું.
અલ્યા આરામ ના હમણાં હમણાં એક કાલી જાય હમણાં.
આરામ
રમેશભાઈ,
પડી રહેવા દો ને.
એટલે ના પડ્યું રેવા દેવાય. તું એમ બધા લોકો એમ કહે છે કે રમેશ લઈને જોતો ના પડ્યો ને કેડું ભાગી જાય.
હું હાજર હતો નહીં, મને મેલીને આવેલો હે તો મને થોડી ખબર હતી કે ભાઈ ચોય છે.
ના હોય. ઓ તારી એવો ચાટુકડો છે કોઠોનો.
તમે રસ્તા મારા બતાવ્યો તો કોઠો,
મને લઈ જાઓ દવા.
ઓવે
તમે બે જણા માગે તો તમે નતા આલ્યો.
અલ્યા ભાઈ, મારું ભૂત જોણે તમે આવું કરવાના હતા ને આ કેડું ભાગીને પડ્યો છે.
આ જો આ એકલા એકલા કોઠો ખાધો હે.
હા, હવે શું કરશો કહો?
અને દવાખાને લઈ જવો પડે કોઠોમાં કોઠોમાં તો.
મને દવા કોણ લઈ જાઓ?
ભાઈ તારે દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જા, જોર લઈ જાઓ લઈ જા.
આ તમારો કોઠો પડે લઈ લેજો. હવે અમારે તો દવાખાના ભાઈ
હું તો આ હેડ્યો.
બરાબર કાઢી હા કોઠો હારો કાઢી.
હવે કોઠો એક.
પકડાતોય નહીં મારો દે. થોડી મદદ કરો ને. આ કોઠો પડ્યા, બરાબર પડ્યા હો.
નહીં હેડાતું. ઓ બાપા, ઓ.
કોઠો બહુ કાઢો.